નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આપણી હિન્દુ સંસ્કૃતિમાં લગ્ન દરમિયાન પુત્રવધુ દ્વારા કળશ કેમ ઢોળાવવામાં આવે છે. તો ચાલો જાણીએ તેની પાછળનું રહસ્ય. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. સનાતન ધર્મમાં લગ્નના 16 સંસ્કારમાંથી એક છે, જેને ખૂબ મહત્વપૂર્ણ અને શુભ સંસ્કાર ગણાયું છે. હિન્દુ સમાજમાં સદીઓથી એવી પરંપરા ચાલી આવે છે કે લગ્ન પછી જ્યારે નવી વહુ પહેલીવાર સાસરે આવે છે ત્યારે તેનો ગૃહ પ્રવેશ કરાવવામાં આવે છે. ગૃહ પ્રવેશના સમયે નવવધૂને ચોખાથી ભરેલો કલશ ને પગ મારીને અંદર આવે છે અથવા નવવધૂની આરતી કરવામાં આવે છે અને નવવધૂના પગ રંગીન પાણીમાં બોળીને ઘરની અંદર પ્રવેશ કરવામાં આવે છે. શું છે ચોખાથી ભરેલો કલશ પડાવવાની પરંપરાનું મહત્વ? સામાન્ય રીતે અન્નને પફ લગાવવું અશુભ ગણાય છે, પણ નવી વહુના ગૃહ પ્રવેશ દરમિયાન એવી ઘણી રીતિ રિવાજ અને વિધિ વિધાન કરાવાય છે. આ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર ચોખાથી ભરેલો કલશ રાખીને પછી નવી વહુ જમણા પગથી ચોખાથી ભરેલો કલશ ને પગ મારીને અંદર આવે છે. કહેવાય છે આ દરમિયાન જ્યારે ચોખાથી ભરેલો કલશ ઘરની અંદર વિખેરાય છે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી આવે છે. હિન્દુ ધર્મમાં ઘરની વહુને માતા લક્ષ્મીનું સ્થાન આપ્યું છે અને માન્યતા છે કે વહુના શુભ પગલાં પાડવાથી હંમેશા ખુશાલી બની રહે છે. ચોખાને પરિવારની સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ચોખાથી ભરેલા કલશને પડાવવાથી એ પ્રતીક છે કે નવી વધુ તેની સાથે લક્ષ્મી, સંપત્તિ અને સમૃદ્ધિની દેવીના આશીર્વાદ લાવે છે. તમે તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.